નમસ્કાર મિત્રો, આટલા વર્ષો પછી પણ શું ગુજરાત સુરક્ષિત નથી? શું બહેનો દીકરીઓ માટે આજની તારીખે પણ બહાર જવું, બહાર રહેવું, બહાર કામ કરવું, બહાર નોકરી કરવી એ અતિ મુશ્કેલ છે? શા માટે આત્મહત્યાના કેસ વધી રહ્યા છે? શા માટે દીકરીઓ પર અત્યાચારના કેસ વધી રહ્યા છે? સુરતથી નેનુ વાવડિયા નામની 19 વર્ષીય દીકરીએ આત્મહત્યા કરી લીધી. તેની પાછળનું કારણ શું છે? શું તેને પરેશાન કરવામાં આવતી હતી? શું આજ સુરતની ખરા અર્થમાં સુરત છે? જાણીશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો ગુજરાત તક, આપની સાથે હું છું ધાર્મિક. તારીખ 13/7/2025, આ એ જ દિવસ હતો કે જ્યારે વાવડિયા પરિવારનો માળો વિખાઈ ગયો. 19 વર્ષની નેનુ વાવડિયા સાંજે 7 કલાક આજુબાજુના ગાળે આત્મહત્યા કરી લે છે. મામલો પોલીસ સ્ટેશન પહોંચે છે. દીકરીના બાપ કહે છે કે તેને એક છોકરો છેલ્લા 6 મહિનાથી પરેશાન કરતો હતો.
અને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે 7 વાગે. અમારે ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા 6 મહિનાથી છોકરો છે એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે, આ બધા તત્વો છે બધા ને ઘર સુધી વાહે હતા ને હેરાન કરતા હતા. એ મને એટલી ખબર છે સાહેબ. ને એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ તમારા છોકરાને કહો રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે, એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે 2 દિવસ થયા આમ સુનમુન રહેતી હતી. પછી શું થયું કઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતા?
6 મહિનાની જ મને પાકી ખબર છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, તે નથી મેં કરેલું.
નહીં, પોલીસ ફરિયાદ કરી છે?
હે?
આપઘાત પછી ત્યાં પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસવાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવ્યા છે.
દીકરી નેનુ હજુ પ્રાઇવેટ ટ્યુશનમાં આસિસ્ટન્ટ તરીકે કામ કરતી હતી. એવું તો શું થયું કે આત્મહત્યા કરવી પડી? બાપ દીકરીને યાદ કરતા ભાવુક થયા હતા. એક છોકરો પરેશાન કરતો હોવાનો બાપે આક્ષેપ પણ કર્યો હતો. જ્યારે સમાજના આગેવાન અલ્પેશ કથીરિયા અને વિજય માંગુકિયાએ પણ આ બાબતને લઈ કેટલી વાતો કરી છે.
અને પિતા પછી એના પિતા, એના મોટા પપ્પા પણ અહીંયા ઉપસ્થિત છે. બધા લોકોએ નક્કી કર્યું કે અમે આમાં કાયદાકીય કાર્યવાહી કરીએ છીએ અને એમની મંજૂરીથી આજે બપોરે એમના ઘરે મળી અને સૌ અહીંયા લગભગ અડધા લોકો ઉપસ્થિત છે કે પોલીસ સ્ટેશન હતા અને ત્યાં પોલીસ સ્ટેશન ગયા પછી મારી 10 વર્ષની કાકા લડાઈમાં એમના પપ્પા ને એમના કાકા અને મોટા પપ્પાને બધા ઉપસ્થિત છે. 10 વર્ષની લડાઈમાં અમે પહેલી વખત જોયું છે કે કોઈ ઘટનામાં કોઈ ફરિયાદી ફરિયાદ કરવા ગયો હોય અને 2 કલાકની અંદર એને એફઆઈઆર આપ્યું, એવું પહેલી વાર જોયું છે. એવું મેં પહેલી વાર જોયું, આજ સુધીમાં ક્યારેય નથી જોયું. હવે પ્રશ્ન એવો આવે છે, કેટલી બધી પોલીસ છે, એટલા બધા લોકો છે, એટલું બધું સારું તંત્ર છે, આવડો મોટો સમાજ છે, તો આવી ઘટના કેમ બને છે? આજે અમે જ્યારે સવારે કાકાને મળ્યા ને અમે પૂછ્યું કે તમે 6 મહિના પહેલા દીકરીએ કીધું કે આ વ્યક્તિ મને આમ કરે છે, તો તમે ત્યારે કેમ પગલાં ન લીધા? એમના પિતાનો જવાબ હતો, સાંભળજો, આપ સૌને સાંભળવા જેવો છે, કે દીકરી 19 વર્ષની છે, મારી દીકરી બાકી છે, એનો સંબંધ જોવાનો છે, કાલે લગ્ન કરવાના છે, દીકરીને બહાર જાય છે, નોકરી કરે છે, હું કેમ આ બધું બધા સમક્ષ કહું? પેલા ડર કાઢી નાખો. જો આ ઘટના ઘટી તો એ આ વાત બહાર આવી છે. આ ઘટના ન ઘટી હોત તો આ વાત એ 6 મહિના પહેલા બહાર આવી ગઈ હોત, પણ વાત બહાર આવે જ છે. તમે સમાજનો ડર છોડી દો. કોઈ સમાજની એવી તાકાત નથી કે તમારા ઘરનું ગયેલું પાત્ર પાછું લાવી દે, કોઈની તાકાત નથી. આપની કાકાની સાથે અમે વાત કરી, કાકાએ કીધું કે 2 દિવસથી મને લાગતું હતું કે બિચારી કંઈક મૂંઝાય છે, પણ એક પિતા તરીકે સવારથી સાંજ પોતાના ધંધામાં હોય, સાંજે ઘરે આવે, દીકરી એના કામમાં હોય, પૂછી ન શકાય. આજે આપણને આક્રોશ છે ને, હોવો જ જોઈએ. અને હું તો કહું છું કે આક્રોશ ખૂબ ઓછો છે. આવતીકાલે કોઈ સુરતની નહીં પણ ગુજરાતની દીકરીને એમ અહેસાસ થાય કે ભવિષ્યમાં ક્યારેય આવું ન બને ને એવો દાખલો કાલ બેસવો જોઈએ. એ તાકાત સાથે કાલ બહાર આવવું પડે.
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે આવા નરાધમો કોર્ટના માધ્યમથી સરળતાથી છૂટી જતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું અને પાટીદાર સમાજ વતી સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે કે કાળા કાચની ગાડીઓ રાખી અને બેફામ રીતે આ નરાધમો સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટો કરતા હોય છે. વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓને આ પ્રકારે ફોસલાવી પટાવી અને બ્લેકમેલ કરવાનો ધંધો કરતા હોય છે. વિદ્યાર્થીઓને વ્યાજના વીજચક્રોમાં ફસાવી અને એના માવતરને મજબૂર કરતા હોય છે, કારણ કે અમારી સામાજિક રૂઢિચુસ્તતા હોય છે કે દીકરીનો બાપ કે દીકરાનો બાપ ફરિયાદ કરવા જઈ શકતો નથી, એ સ્વાભાવિક દરેક સમાજની અંદર હોય છે. અને એના કારણે મજબૂરીનો લાભ લઈ અને આ પ્રકારના અસામાજિક તત્વો, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો જે છે તે એનો લાભ ઉઠાવતા હોય છે. અને એટલા માટે ખાસ મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું છે આપના માધ્યમથી કે આ પ્રકારના જે આવારા તત્વો જે સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટ બનાવીને જે ગાડીઓની ઘોડી ચડાવીને કાળા કાચની ગાડીઓ લઈને જે નરાધમો ફરે છે, જે નરાધમો ખુલ્લે આમ એમ કહે છે, તંત્રને પડકારે છે કે અમારું કોઈ કાંઈ કરી લેવાનું નથી, અમે આ જ કરવાના છીએ. આ બાબતને લઈ અને ગૃહ વિભાગ અને તંત્ર જાગે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે સમગ્ર ગુજરાતની અંદર કે આ પ્રકારના નરાધમો હવે પછી ક્યારેય આ પ્રકારની હીન કૃત્ય ન કરે, એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય ને જેલના સળિયા પાછળ આજીવન કેદ થાય એવી અમે એની માંગણી કરીએ છીએ.
સમગ્ર કેસમાં પોલીસે ઝડપથી કાર્યવાહી હાથ ધરી હતી. છોકરાના પિતાની ધરપકડ પણ કરવામાં આવી હતી.
13/7/2025ના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં નાની વેડ વિસ્તારની અંદર એક 19 વર્ષની દીકરીએ એ ગળે ફાંસો ખાઈને પોતે સ્યુસાઇડ કરેલું હતું. આ દીકરી જે છે એક પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસની અંદર પોતે આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી, પરંતુ તેણે 13મી તારીખે સાંજે 7:30ની આસપાસ પોતે પોતાના ઘરે દુપટ્ટાથી એ મતલબ ગળે ફાંસો ખાઈને સુસાઇડ કરેલું હતું. જેની વિગત પોલીસને મળતા પોલીસે જાણવા યોગ્ય ઈડીની તપાસ ચાલુ કરેલી હતી, પરંતુ બીજે દિવસે દીકરીના ફાધર પોલીસ સ્ટેશન પાસે આવીને એમણે જે પોતાની વિગત આપી હતી, જેની અંદર એ દીકરીને કોઈ એક છોકરો એના ટ્યુશન ક્લાસ ઉપર આવીને એને પરેશાન કરતો હતો અને તેની પાસે 30,000 રૂપિયાની માગણી કરતો હતો. એ રીતની વિગત આપતા એ એના પિતાની ફરિયાદ પોલીસે તાત્કાલિક નોંધીને તરત જ ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યાના 5 કલાકની અંદર જ એના જે આક્ષેપ હતા એ છોકરાના પિતાને પોલીસે ધરપકડ કરેલી હતી અને જે છોકરા વિરુદ્ધમાં કમ્પ્લેન છે એના માટે અલગ અલગ ટીમો બનાવીને એને સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે. ગઈકાલે પોલીસ અધિકારીઓ દ્વારા છોકરીના પિતા સાથે મુલાકાત કરવામાં આવેલી હતી અને તેમની સાથે સમાજના આગેવાનો પણ આવેલા હતા. તેમની સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરીને એમની જે રજૂઆત હતી એ પોલીસે સાંભળી અને એ દિશામાં પોલીસે કાર્યવાહી કરેલી છે. એમાં સમાજના આગેવાનો દ્વારા વિસ્તારની અંદર અમુક વિસ્તારોમાં અમુક ચોક્કસ પ્લેસ ઉપરની રજૂઆત હતી કે ત્યાં છોકરાઓ છોકરીની છેડતી કરતા હોય એવી રજૂઆતો હતી. તેમજ અમુક ગાડીઓ બ્લેક કલરની ફિલ્મ લગાડીને એની અંદર છોકરીઓને પરેશાન કરતા એવી વિવિધ રજૂઆતો કરેલી હતી. પરંતુ પોલીસ દ્વારા આ બધા વિષયો ઉપર અવારનવાર ડ્રાઈવ રાખીને કાર્યવાહી કરવામાં આવતી જ હોય છે. છતાં આ બાબતને ધ્યાનમાં રહીને સ્પેશિયલ ડ્રાઈવ ગઈકાલે પણ રાખવામાં આવેલી છે અને આવતા સમયમાં પણ આવા જે ચોક્કસ વિસ્તારો છે ત્યાં પોલીસ પોતે કડક હાથે કાર્યવાહી હાથ ધરશે. આગેવાનો અને તેના પિતા સાથે વાતચીતથી તેઓ પોલીસની કાર્યવાહીથી સંપૂર્ણપણે તે લોકોને સંતોષ છે અને હાલમાં જે એના પિતાની ધરપકડ કરી છે અને આગળમાં એની પૂછપરછ કરવામાં આવશે અને આક્ષેપો જે કરેલા છે તે અનુસંધાને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. છોકરીના મોબાઈલ ઉપરથી જ્યારે ધ્યાનમાં આવેલું હતું કે એક નંબર ઉપરથી છોકરીને કોઈ છોકરો પરેશાન કરે છે, ત્યારે તેના છોકરીના પિતા દ્વારા જે ટ્યુશન ક્લાસીસ હતા ત્યાં કોન્ટેક્ટ કરીને એ છોકરાનો નંબર મેળવવામાં આવેલો હતો અને જે એક્યુઝ છે, જે જુવેનાઇલ છે, એના પિતા સાથે છોકરીના પિતાએ ફોનથી વાત કરતા છોકરાના પિતાએ પણ સહકાર આપવાની જગ્યાએ એમને ધમકી આપેલી હતી, એ રીતના આક્ષેપ કરેલા છે. તેથી તે ધમકી આપેલી છે તે અનુસંધાને ફરિયાદ લઈને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, જુવેનાઇલ છે એની વિરુદ્ધમાં શું કાર્યવાહી? એને એરેસ્ટ કર્યો છે કે
જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
એરેસ્ટ કરી?
અત્યારે પોલીસને એને જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ ચક્રો ગતિમાન છે અને ટૂંક સમયની અંદર એની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
હાલ નેનુ વાવડિયા નામની દીકરી મૃત્યુ પામી છે. સુરતમાં આ કેસે ભારે ચર્ચા જગાવી છે. જોવું રહ્યું શું સામે આવે છે, દીકરીને ન્યાય મળે છે કે નહીં. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક.